ભાવનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરના સિહોર વોર્ડ નંબર 5ના સ્થાનિકો રોડ પર ઉતરી આવ્યા છે. ડાયવર્ઝન રોડ પર રહીશો ઉતરી આવ્યા હતા. મહિલા સહિત મોટી સંખ્યામાં લોકોએ વાહનો રોક્યા. રેસિડેન્ટ વિસ્તાર ડાયવર્ઝન કાઢતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. કાચા રોડને કારણે ધૂળની ડમરી ઉડતી હોવાથી લોકોનો વિરોધ. રોડ પર ઉતરી રસ્તો બંધ કરાતા ભારે ટ્રાફિક જામ થયો હતો.
હું શિવશક્તિ સોસાયટીમાં રહું છું. આજે છેલ્લા 10 દિવસથી આ રોડ બંધ, હાઈવે રોડ બંધ થઈ ગયો છે. ત્યાં રોડનું કામ ચાલુ છે કે નથી અમને નથી ખબર, પણ આ હાઈવે રોડ ચાલુ થઈ ગયો. 24 કલાક એક ધારા વાહન ચાલુ છે. ધૂળની ડમરીઓ તમે જોવો, નાના બાળકોને અસર થઈ છે, ગઢા માણસને થઈ છે, મને ખુદને શ્વાસની તકલીફ થઈ છે. તો આ સોસાયટીમાં કેમ રહેવું? આ રેસિડેન્ટ એરિયો છે, બરોબર? તો આનો જલ્દી ઉકેલ લાવો, નકર આનાથી ઉગ્ર આંદોલન થશે. જોવો તમે, અત્યારે આ રેસિડેન્ટ એરિયો છે.